અમરેલીમાં લોકસભાની ચૂંટણીને લઈને Gujarat પ્રદેશ મહિલા પ્રમુખ જેની ઠુમ્મરનું નિવેદન સામે આવ્યું છે, જેમાં અમરેલી લોકસભાની બેઠક માટે જેની ઠુમ્મરને હાઈકમાન્ડની લીલી ઝંડી મળ્યા હોવાનું જેની ઠુમ્મરે નિવેદન આપ્યું હતું. તો જેની ઠુમ્મરે સાવરકુંડલા કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકરો સાથે મળીને મોં મીઠા કર્યા હતા.
કોંગ્રેસ પક્ષ તરફ અને હાઈકમાન્ડ તરફથી મોટાભાગે લીલી ઝંડી મળી ગઈ છે. કાર્યકર્તાઓને એક ઉત્સાહ છે કે આ વખતે ચૂંટણી કોઈ ઉમેદવાર તરફથી નહીં, પણ અમારી જે મુદ્દાઓની લડાઈ છે એના માટે લડવી છે. અમરેલી જિલ્લામાં એક અલગ ઉત્સાહ છે કે આ મુદ્દાઓની ચૂંટણી હોવી જોઈએ, કોઈ પક્ષની ન હોવી જોઈએ. કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર કરતા પણ મહત્વનો મુદ્દો અમરેલીના વિકાસનો છે. અમરેલીનો વિકાસ કરવા માટે અમરેલીની પ્રજા ચાહે કોઈ પણ પક્ષની હોય, કોઈ પણ વિચારધારા ધરાવતી હોય, કોઈ પણ યુથ કે સમૂહ સાથે જોડાયેલા હોય, પણ આ વખતે બધા એક થઈને આગળ આવવા માટે તૈયાર છે. એટલે એ ખુશી વ્યક્ત કરવા માટે કાર્યકર્તાઓએ અમે થોડો એકબીજાનો પરસ્પરસનો અભિવાદન ઝીલ્યું હતું.
સરકારની યોજનાઓનો હેતુ મુખ્યત્વે એ હોય છે કે તે છેવાડાના માણસ સુધી.